Dindoli વિસ્તારના અનેક સોસાયટીમાં પસાર થતી મધુરમ સર્કલ ખાતે તિરંગા યાત્રા પૂર્ણ થઈ. પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસના અવસર ઉપર સનાતન યુવા સંગઠનના પ્રમુખ વિજય ઉપાધ્યાય જણાવે છે કે ભારતના બંધારણ છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ લાગુ કરાયું હતું. ભારતને એક સાર્વભૌમ, સમાજવાદી, બિન સાંપ્રદાયિક પ્રજાસત્તાક રાજ્ય બનાવાયું. ભારતમાં જન્મેલા દરેક નાગરિકે ભારતીય બંધારણમાં નાગરિકોને આપવામાં આવેલા તેમની ફરજો, મૂળભૂત અધિકારો વિશે જાગૃત હોવું જોઈએ, જેથી કોઈ શોષણ ન કરી શકે. પ્રજાસત્તાક દિવસ નિમિત્તે સનાતન યુવા સંગઠન યુવા પ્રમુખ વિજય ઉપાધ્યાયે જણાવ્યું કે તમામ દેશવાસીઓને હૃદયપૂર્વક શુભેચ્છાઓ છે અને આ દિવસે આપણા દેશ માટે એક ખાસ દિવસ પણ કહેવાય. સ્વતંત્રતા સંગ્રામમાં મૃત્યુ પામેલા શહીદોને યાદ પણ કરી અને દેશના વિકાસ અને પ્રગતિની ઉજવણી કરીએ છીએ, ત્યારે છવ્વીસ જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસ પણ ઉજવાય છે. આ દિવસ ભારત માટે એક ખાસ દિવસ છે, કારણ કે આ દિવસે ભારતે સંપૂર્ણ પ્રજાસત્તાક તરીકે સ્વતંત્રતા મેળવી હતી. Bureau report, Channel Eye Witness, Surat.